પોરબંદરમાં વિદેશમાં નોકરી આપવાને બહાને 19થી વધુ યુવક યુવતીઓ પાસેથી નાણાં ખંખેરી લીધા. બનાવની વિગત એવી છે કે પોરબંદરના રહીશ તુષાર સાદિયાએ લોકોને બેંગકોકમાં નોકરી આપવાની બહાને યેન કેન પ્રકારે ત્યાંના 19થી વધુ યુવક યુવતીઓને પટાવી લઈ તેમની પાસેથી 3-3 લાખ રૂપિયા લઈ અહીંથી નોકરીને બહાને બેંગકોક મોકલી આપ્યા હતા અને આ તમામ યુવક યુવતીઓ બેંગકોક પહોંચતા તેઓ છેતરાયા હોવાનો ખ્યાલ આવ્યો હતો અને તેઓને રહેવા જમવાના પણ સાંસા પડી ગયેલા. ત્યારે ત્યાંના રહીશ તુષાર પટેલે પણ તેમને જોતા અને તેમની પૂછપરછ કરતા આ લોકોએ પોતાની આપવીતી જણાવી હતી. જેથી તુષાર પટેલે આ તમામને રહેવા જમવાની વ્યવસ્થા કરી અને આ તમામને ઇન્ડિયા પરત આવવા માટેની ટિકિટની પણ વ્યવસ્થા કરી આપેલી હતી. આ તમામ લોકો પોતાના માદરે વતન પહોંચતા પોલીસમાં આ એજન્ટ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવેલ, પરંતુ આ એજન્ટ એટલો પહોંચતો હોય પોલીસ ફરિયાદ કર્યાને 2.5 મહિના થયા છતાં પણ કશી કાર્યવાહી પોલીસ દ્વારા ન કરાતા ના છૂટકે આ તમામ ભોગ બનનાર યુવક યુવતીઓ આજે જુનાગઢ રેન્જ આઈજી નિલેશ જાજડિયા સાહેબને રજૂઆત કરવા આવેલ અને આઈજી સાહેબ સામે તમામ વિગતની રજૂઆત કરતા આઈજી સાહેબે આ તમામને યોગ્ય ન્યાય અપાવવા ખાતરી આપેલ હતી.
મારું નામ છે વિભૂતિ. અમે લોકો પોરબંદરથી આવ્યા છે. અમે હાલમાં 2 મહિના પહેલાં તુષાર સાદિયા કરીને એજન્ટ હતો, અમે ગયા હતા બેંકોક. ત્યાંથી અમને 2 મહિના બહુ હેરાન કર્યા હતા તુષાર સાદિયાએ. પછી અમે ત્યાંથી પરત પોરબંદર આવ્યા અને અમને પાછો ન્યાય ન મળ્યો. 1.5 મહિના થઈ ગયા, અમને ન્યાય નથી મળ્યો. એ માટે અમે આઈજી સર પાસે જુનાગઢ મળવા આવ્યા છે, અમને અમારો ન્યાય મળાવવા માટે. અમે વિદેશ જોબ માટે ગયા હતા. અમને અહીંથી લાલચ આપી હતી કે તમને ત્યાં જોબ આપશું, સારી કમાણી આપશું, 50,000 તમને ત્યાંની સેલેરી મળશે. એ બાબત અમે ગયા હતા ત્યાં.
તો ત્યાં ગયા પછી શું થયું?
ત્યાં ગયા પછી એવું કંઈ હતું જ નહીં. અમને 5-6 દી તો પહેલાં બેસાડ્યા છે. અમને એમ કીધેલું કે તમને અમે કામ આપશું, તમને અમે સેલેરી પણ ચાલુ કરી દઈશું, રહેવા જમવાનું બધું અમારી તરફથી. પણ અમે ત્યાં ગયા ને ત્યાં એવું કંઈ એવું હતું જ નહીં.
એ એજન્ટ કોણ હતું?
તે એજન્ટ અમારે ત્યાં પોરબંદર જ રહી છે, તેનું નામ છે તુષારભાઈ સાદિયા. ત્યાં અમારી ત્યાં પોરબંદર જ રહે છે. તે હાલમાં છે સાયપ્રસ.
ઓકે.
ઇન્ડિયા કમિટીમાંથી તુષારભાઈ હતા પટાયામાં, એની અમને હેલ્પ કરી. અમે 3 દિવસ ત્યાં તો રોડ પર રખડતા, તેની અમને ત્યાં સહાય આપી, તેને જમવાનું, રહેવાનું, ટિકિટ બધું તેને જ કરીને દીધું છે અમને.
તો પછી હવે આઈજી સાહેબે શું કીધું?
આઈજી સાહેબે અમને સારો રિસ્પોન્સ આપ્યો, સપોર્ટ આપ્યો. અમારો ન્યાય મળવાની અમને થોડીક વધારે ઉમ્મીદ જાગી છે આઈજી સાહેબ તરફથી.
બસ એ.
શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ શ્યામવાડી, જુનાગઢ દ્વારા સરદાર પટેલ સભાગૃહ, મોતીબાગ, જુનાગઢ ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડો કેસી પોરિયા સાહેબ તથા કામધેનુ યુનિવર્સિટી, ગાંધીનગરના માન વાઇસ ચાન્સેલર ડો પીએચ ટાંક સાહેબનું સમગ્ર સમાજ દ્વારા પુષ્પવૃષ્ટિ અને ઢોલના સથવારે રામ આયેગે તો એ ધૂન સાથે અદકેરું સન્માન કરવામાં આવેલ. તેમના દ્વારા અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. શ્યામ વિદ્યાલયની બહેનો દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવેલ. રમતગમત, સંગીત, તીરંદાજી, એનસીસી, નેશનલ ઓલિમ્પિયાડ, ચિત્રકામ જેવા ક્ષેત્રોમાં 16 વિશિષ્ટ સન્માન આપી તેઓનું પણ અદકેરું સન્માન કરવામાં આવેલ. 459 જેટલા સમાજના દીકરા દીકરીઓનું સન્માન કરવામાં આવેલ, જે પૈકી 77 જેટલા વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ માટે શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવેલ. આ ઉપરાંત ગુણવત્તાસભર અને અલગ અલગ ધોરણ પ્રમાણે સરસ વસ્તુઓ ભેટ આપવામાં આવી અને કોલેજના વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એવી બેગ આપવામાં આવી. આ પ્રસંગે શહેર ભાજપના યુવા પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયાએ પ્રેરક ઉપસ્થિતિ રહી અને પ્રસંગોચિત ઉદ્બોધન આપેલ. સમાજના નૈતિકતા અને ધાર્મિક ગુણોની પ્રશંસા કરવામાં આવેલ. સમાજનું ઋણ કાયમી રહેશે એ બાબત તેમણે કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકો માટે શીખ આપી હતી. વિદ્યાર્થીઓ અભ્યાસ ક્ષેત્રે ખૂબ આગળ વધે અને પ્રગતિ કરતા રહે એવા શુભ આશીષ અને શુભકામનાઓ પાઠવી હતી. ડો. કેસી પોરિયા સાહેબ, કુલપતિશ્રી, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા બાળકોને સંસ્કાર જાળવણી અને અભ્યાસમાં કોઈપણ સામાન્ય પરિસ્થિતિમાં પણ મન વિચલિત કર્યા વગર પરિશ્રમ એ જ પારસમણીની વાત ટૂંકી વાર્તા દ્વારા સમજાવેલ હતી. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ શ્રી વિવેક ગોહેલ, ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ ચૌહાણ, ટ્રસ્ટીશ્રીઓ નાનજીભાઈ મારુ સાહેબ, જે. કે. ચાવડા સાહેબ, વજુભાઈ કાચા, રસિકભાઈ મોરવાડિયા, કાળુભાઈ ચોટલિયા, હરિભાઈ મોરવાડિયા, કિશોરભાઈ ચોટલિયા, બોર્ડિંગના પ્રમુખ શ્રી જે. કે. ચાવડા સાહેબ, શ્યામ મહિલા મંડળના પ્રમુખ શ્રી મીનાબેન ગોહેલ, મીનાબેન ચૌહાણ, વિભાગીય પ્રમુખ તથા ઉપપ્રમુખ શ્રી અમુભાઈ ટાંક, બાલાભાઈ કાચા, હરેશભાઈ રાઠોડ, હરિભાઈ ચાવડા, જીતેનભાઈ ચોટલિયા, મુકેશભાઈ ચાવડા, રમેશભાઈ ટાંક, જયેશભાઈ મનાણી, મહેન્દ્રભાઈ સોલંકી, તેજસભાઈ, મુકેશભાઈ, રમેશભાઈ, ડો. નરેન્દ્ર જાદવ, વિસ્તારણ શિક્ષણ નિયામક શ્રી ડો. એમ. જી. વળુ સાહેબ, ડો. હિતેશ કાચા, પ્રોફેસર નયન ટાંક સાહેબ તથા પોરબંદરના ટ્રસ્ટીશ્રીઓ, શ્યામ યુવા સંગઠન પ્રમુખ શ્રી મોહિતભાઈ ટાંક તથા હોદ્દેદારો, શ્યામધામ ટ્રસ્ટીશ્રીઓ, શ્યામધૂન મંડળના હોદ્દેદારો વગેરે એ મંચની શોભા વધારી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે છેલ્લા એક મહિનાથી આયોજન સમાજના પ્રમુખ શ્રી વિવેક ડી ગોહિલ દ્વારા કાર્યરત હતું.
જેમાં સમાજના મંત્રી શ્રી દિનેશભાઈ કાચા, કાળુભાઈ ચોટલિયા, કિશોરભાઈ ચોટલિયા, હરિભાઈ મોરવાડિયા તથા સેવા સંસ્થાના કલ્યાણજી પરમાર, કમલેશ કાંકરેચા, નરેશભાઈ રાઠોડ, ભરતભાઈ મકવાણા, પી. આર. ટાંકબાહેબ, દિનેશભાઈ રાઠોડ, ડો. પરેશ પોરિયા, ધર્મેન્દ્ર ગોહેલ, જયસુખ ચોટલિયા, જીતેન ચોટલિયા, કમલેશ પરમાર, અનિલ ટાંક, પ્રશાંત મોરવાડિયા, જયદીપ ચાવડા, ચેતન પરમાર, ચારુબેન રાઠોડ, જતીન જાદવ વગેરેએ જહેમત ઉઠાવી હતી. રસોડા વિભાગમાં પણ અમુભાઈ, હરિભાઈ, ઉમેશભાઈ, દિલીપભાઈ વગેરેએ પણ સુંદર ભોજન માટેની વ્યવસ્થા કરેલ. રાજુભાઈ સોલંકી અને ભૂપતભાઈ દ્વારા નોટબુક વિતરણની વ્યવસ્થા કરેલ હતી. સમગ્ર કાર્યક્રમનું જીવંત માહોલ સર્જન કરતું, ઓડિયન્સને જકડી રાખતું સંચાલન સેવા પ્રમુખ શ્રી નિશાંત ચૌહાણ અને સમાજના મંત્રી શ્રી દિનેશભાઈ કાચા દ્વારા કરવામાં આવેલ.